હાલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. હવે આપણા બીજા વ્લોગમાં આપનું સ્વાગત છે. હવે આપણે તમને બીજા વ્લોગમાં જોવા મળશે આપણે લાઈનની કેવી રીતે ભરવી છે. લાઈનને તૈયાર કરેલી હતી આપણે, હવે એમાં માલ નાખીને કેવી રીતે ભરવાની છે એ તમને આપણે બતાવશું. જો આપણે હરિયા લેવાના લાઈનના, અને હોલ પાડે એ હરિયા છે આવડા. આ ઓલા હોલ નો અંદર આવે થાંભલામાં, એના હરિયા છે. આપણે જો હરિયા નાખવાના છે. આ હરિયા જો એના નાખવાના છે, માથે મૂકી દીધા છે. જો આ હરિયા છે એના. જો આપણે તાર હતાણ કરે છે લાઈનના, જો લાઈનના તાર હતાણ કરે છે. જો તાર હતાણ થાય લાઈનના. જો કેટલા હતાણ થયા, હજી નથી બરાબર હતાણ થયા, હજી તો થાય છે. જો હવે થઈ ગયા હતાણ. જો જો થતા જાય, જો નગારા જેવા થતા જાય હવળે હવળે. તાર હતાણ થઈ ગયા બહુ મસ્ત રીતે. હવે આપણે જો આપણે લાઈનના આડા હેરિયા નાખવી છીએ. હવે જો ગઢિયાભાઈ લાઈનના આડા હેરિયા નાખે છે. જો જો આપણે થોડાક નાખી દઈએ આડા હેરિયા હવે લાઈનને. જો તો આ હેરિયા આડા નાખી દીધા છે આપણે.
જો આખી લાઈન તૈયાર થઈ જાય છે હવે કમ્પ્લીટ. આખી લાઈન હવે આપણે તૈયાર થઈ જાય કમ્પ્લીટ. હવે આપણે આમાં માલ બનાવી નાખવાનો છે. હરિયા બરિયા બધું આપણે પોરવી દીધું કમ્પ્લીટ. આખી લાઈન તૈયાર થઈ જશે હવે. હવે કાંકરી, રેતી, કપચી, સિમેન્ટ બધું ભેળવીને નાખી દેવાનું આમાં. હા એમ. હાલો, હવે આપણે સિમેન્ટ લઈ આવી. જો સિમેન્ટ હવે લેવા આવી જાય છે ગોડાઉનમાં. સિમેન્ટ લઈને હવે આપણે લાઈન ભરવાની શરૂઆત કરશું. જો સિમેન્ટ લઈ લઈને હવે આપણે નીકળશું. જો ગઢિયાભાઈ સિમેન્ટ નાખે છે આપણે લાઈનમાં. આ અત્યારે રેકડી નાખી દીધી. જો જો રમેશ છે અમારે આ. જો આજ આખો દી. હવે આપણે સિમેન્ટ તોડી નાખવી છે. હમ. કરી નાખો બે ને ઊભી પેલા ચકાચક.
તો આપણે માલ બની ગયો ગોળામાં કમ્પ્લીટ, હવે ફરે છે. જોવા, એક નંબર માલ બનાવી નાખ્યો છે. હવે જોવા, કાં ખદડો, ઓ ભાઈ ભાઈ, ખદડો બનાવી નાખ્યો માલનો ખદડો, એક નંબર. માલ પડે એ લેવાનો માલ પડે.
જય જાપા દાદા. આપણે ગઢિયાભાઈ જો વાઇબ્રેટર મેકે છે અત્યારે, લાઈન ને વાઇબ્રેટર મારવાનું છે, માલ ને ધધડાવી ધધડાવીને અંદર નાખી દે. હા હા, જો ઓલા બેઠા છે આપણે કામ જો.
થાંભલા કાઢો, ઓર્ડર કેટલો હે?
હે, ત્યાં શું કરી છે?
ચાર ચાર લાઈન ભરો.
હા,
ભાઈ, હરકો video બનાવી દો.
હરખો ઉતાર આપણે.
રઘુતા રાખો.
गाइस गाइस ये लोग बहुत जल्दी काम कर रहे हैं, उनको एक लाइक मिलना चाहिए।
હા,
ये मेरा बोलो આવી જા.
આવી જ જાય તું, ગમે ના બોલ નહીં.
બે મિનિટ કરી હો ફિટ કરવામાં.
બંધ કરી દેવાનું ઘડે.
હા, ગઢિયા ભાઈ વાહ, કંપની સારું કરે. વાહ મેરુ વાહ.
તો બોલના આપણે કઈ સો video બનાવવાનું છે. હા, એ યુટ્યુબર ભણજા કરે મન રે. આ.
હાલો, તો આપણે આખી લાઈન ભરાઈ જશે હવે. અને વાઇબ્રેટર હવે આપણે ખોલી લેવામાં આવશે. લાઈન ભરીને વાઇબ્રેટર મારી દીધું બધે. જો જો વાઇબ્રેટર ખોલે છે આપણે ગઢિયાભાઈ. જો ખોલે છે હવે. જો લાઈન ભરી દીધી આખી, ઠેઠ લઈને લાઈન ભરી દઈશ આપણે. વાઇબ્રેટર ખોલીને ગઢિયાભાઈ લઈ લે હવે હેઠું. જો મિત્રો, અમારો video તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવું. અમારી ચેનલનું બેલ લાઇક બટન દબાવી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય રામાપીર.